નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Daily Crime News. માંડવીની સરકારી પ્રાથમિક શાળા જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં માંડવીના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ શુક્રવારના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં તિલક કરી, મોં મીઠું કરાવી ચોપન બાળકોને પ્રવેશ અપાવ્યો. શાળામાં આર ઓ પ્લાન્ટ માટે પોતાની ગ્રાન્ટમાંથી સાઠ હજાર રૂપિયા ફાળવવાની જાહેરાત કરી. જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં માંડવીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ મોં મીઠું કરાવી બાલવાટિકામાં ત્રેવીસ અને પહેલા ધોરણમાં એકત્રીસ સહિત કુલ ચોપન બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. તારીખ અઠ્ઠાવીસ જૂને શુક્રવારના પ્રમુખ સ્થાનેથી બોલતા માંડવીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે આપણા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ કરાવ્યો ત્યારથી બાળકો કિલ્લોલ કરતા, હસતા, રમતા શાળામાં આવવા લાગ્યા છે. તેમને જળ એ જ જીવન છે તેમ જણાવી પાણી બચાવવા અને વધુમાં વધુ વૃક્ષો વાવી પ્રકૃતિને સંવર્ધન કરવા અનુરોધ કર્યો હતો. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી સાધના વિશે વિગતે માહિતી આપી જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધના ધોરણ પાંચ અને આઠ માટેની પરીક્ષામાં બેસાડવા વાલીઓને અપીલ કરી હતી. તેમણે શાળા માટે આર ઓ પ્લાન્ટ માટે પોતાની ગ્રાન્ટમાંથી સાઠ હજાર રૂપિયા સાઠ હજાર ફાળવવાની જાહેરાત કરી હતી. તેમણે શાળાની પ્રગતિને બિરદાવી શાળાના પૂર્વ આચાર્ય અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહની સેવાની સરાહના કરી હતી. સ્વાગત પ્રવચનમાં શાળાના આચાર્ય શ્રી પુનિતભાઈ વાસાણીએ સૌને આવકારી શાળાની વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓની માહિતી આપી હતી, જ્યારે શાળાના રાજ્ય એવોર્ડ વિજેતા ભારતીબેન ગોરે પ્રસંગ પરિચય આપેલ હતો. લાયઝન ઓફિસર શ્રીમતી ખુશ્બુબેન બાવરિયા શાળા પ્રવેશોત્સવમાં સાથે રહ્યા હતા. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી કમલેશભાઈ ખટારિયા, શહેર ભાજપના મહામંત્રી કમલેશભાઈ ગઢવી અને નગરપાલિકાના કાઉન્સિલર પારસભાઈ સંઘવી અને શાળાની એસએમસી અધ્યક્ષા કુંજલતાબેન શાહ સાથે રહ્યા હતા. આજના શાળા પ્રવેશોત્સવમાં શાળાના પૂર્વ નિવૃત્ત શિક્ષિકા શ્રીમતી ચંદનબેન દિલીપભાઈ જૈન અને શ્રીમતી પિનાકીનીબેન રાહુલભાઈ સંઘવી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રવેશ પામેલા ચોપન બાળકો તેમજ ધોરણ બે ના બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. શાળાના એનએમએમએસ, સીઈટી અને પીએસસી જેવી જાહેર પરીક્ષામાં મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. એનએમએમએસ પરીક્ષામાં બેસનાર શાળાના વિદ્યાર્થીઓને શાળા સમય બાદ માર્ગદર્શન આપનાર શાળાના શિક્ષિકા ભાવિનીબેન વાસાણીની સેવાને બિરદાવવામાં આવી હતી. શાળામાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી છાત્રાઓએ અભિનય સાથે પ્રાર્થના રજૂ કરી હતી.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ રક્ષિત શાહ અને શમીમ બહેને કર્યું હતું, જ્યારે શાળાના શિક્ષક મનુભા જાડેજાએ આભાર વિધિ કરી હતી. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવને સફળ બનાવવા શાળાના સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી હોવાનું શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટર ઇમરા અવાડિયા, માંડવી, કચ્છ.